મારી માં એક દાસીના ઘરે નોકરી કરે, હું મારી માની આંગળી પકડીને જાઉં અને મારી માં જ્યારે દાસીના વાસણ સાફ કરવાનું કામ પૂરું થાય પછી જે પ્રસાદ વધે ને એ અમે ઋષિમુનિઓને પૂછીએ કે અમે પ્રસાદ લઈએ. યાદ રાખો, એઠું પણ ક્યારેય કોઈને પૂછ્યા વિના ખવાય. આમ તો ના જ પાડી છે, પણ અમુક અમુક વખતે બધા પેલું બીજું કરે છે, એમાં અમારે કાંઈ વાંધો નથી. બાકી તો ના જ પાડી. કંસાર એક જ પેલો વેલો હારે ખાવાનું હોય, હા, બીજું કાંઈ કોઈ દિવસ હારે ખાવાનું હોય. હા, આ અમુક નિયમો છે એ પાળો. પણ હવે તો પછી દેખ તેરે સંસાર કી હાલત ક્યા હો ગઈ ભગવાન, જમાના બદલ ગયા ઇન્સાન, જમાના
ક્યા હો ગઈ ભગવાન બદલ ગયા ઇન્સાન.
ગાઓ બધા, દેખ તેરે સંસાર
સંસાર કી હાલત ક્યા હો ગઈ ભગવાન, જમાના બદલ ગયા ઇન્સાન, બદલ ગયા ઇન્સાન.
કિતના કેમ બદલાઈ ગયું છે આવું બધું? કેવી કેવા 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 લોકો હતા, કેવી કેવી કેવો કેવો ધર્મ હતો, કેવી કેવી વાતો હતી, બધું બધું ધીમે ધીમે. આજના નર નારીએ તો નેવે મૂકી લાજ, આમાં શું કરે ભગવાન. ગયો જમાનો રામ સીતાનો, પતિવ્રતાને પવિત્રતા.
પવિત્રતા
ગયો જમાનો
રામ સીતાનો, પવિત્રતાને પવિત્રતાનો,
પતિવ્રતાને, અરે આજના નર નારીએ તો નેવે
એવે મૂકી લાજ
આમાં ક્યાંથી.
રીજે
આપણે સંગીત વાળાને ક્યાં કહીએ, છેલ્લે પ્રાસ મળી જવો જોઈએ. હા, શબ્દ ગોતી જ લેવાના ગમે ત્યાંથી. અને મારામાં તો એવું આવ્યા જ કરશે, એટલે તમે શબ્દમાં આ શું થયું ભાઈ, મારી કઈ ભૂલ થઈ? હે ઠીક, હા એમ, હા એ સાચું છે. એ બોલો હેલો મારો સાંભળો રણુજા નારાયણ, એ હુકમ કરો તો પીર જાતરાવું થાય.
થાય
પછી બધા હારે થઈ જવાનું, એ મારો હેલો એમ એમ હારે. એટલે અમારો ગોવિંદભાઈ એમ કહે કે હારે ગવાય કે ન ગવાય પણ છેલ્લે ભેગું થઈ જવાનું. સારું યાદ કરે.
નારાયણ ચાર અક્ષરનું નામ છે. નારદજી કહે, મને મારી માએ આપેલા પ્રસાદની કણકી લેવાથી, ભગવાન પ્રસાદનો મહિમા છે. હા, પ્રસાદનો કણ. ફરી એક વખત તીર્થ ક્ષેત્રની અંદર જઈએ ત્યારે જાત્રાળુઓને, તીર્થયાત્રીઓને, ભિક્ષુકોને જમાડ્યા જ કરવાના. કંઈક કંઈક એક ડબરો ભરી લેવાનો રૂપિયાનો. કોઈ માણસ ટ્રેનમાં આવ્યો હોય, ગમે ત્યાં આવ્યો હોય, મારો આ નિયમ, તમને મજા આવે કે ના આવે એ તમારી પાસે, પણ કોઈ માણસ આપણે આગળ હાથ લાંબો કરે, પાવલી આપો, પણ એનો હાથ આમનામ ન જવા દો. દુનિયાનો કોઈ પણ માણસ, તમારી શક્તિ છે એ પ્રમાણે તમારે આપવું જોઈએ. આપવું જોઈએ એટલા માટે કારણ કે એ માંગવા આવ્યો છે, એટલે નક્કી થયું કે તમે આપવાવાળા છો. ભગવાને તમને દાતા બનાવ્યા હોય તો જ કોઈક તમારી પાસે માંગવા આવે, નહીં તો તમારી પાસે કોઈ મોઢું લઈને આવે નહીં. રૂપિયો આપો, પાવલી આપો, આઠાના આપો, કાંઈ ન હોય તો ખિસ્સામાંથી એક ચોકલેટ કાઢીને આપો, પણ હાથ કોઈનો ક્યારેય ખાલી પોતાની પાસેથી પાછો ન આવી જાય એનું ધ્યાન રાખો. નારદજી કહે છે, એ પ્રસાદના મહિમાએ મારા કલ્મશ ટાળી દીધા. એક દિવસ થયું એવું, મારી માને સર્પદંશ થયો અને સર્પદંશની અંદર મારી મા મૃત્યુ પામી. મા મરે તો દીકરાને દુઃખ થાય, પણ મને દુઃખ થયું હારે હર્ષે થયો. કેમ? કીધું મારું બંધન છૂટી ગયું. માની જવાબદારી દીકરાઓએ સુપેરે નિભાવવી જોઈએ. ધ્રુવજીને કીધું છે ભગવાને. ધ્રુવજીને ભગવાન જ્યારે મળ્યા ત્યારે ભગવાનને ધ્રુવજીએ કીધું કે ભગવાન, હવે મારે અહીંયા રહેવું નથી, મારે તમારા ધામમાં વી આવવું છે. ત્યારે ભગવાને કીધું કે મારા ધામમાં વી આવવું ને તારી લાગણી છે, પણ તારી ઘરે રહેવું ને તારી ફરજ છે. દીકરાની પહેલી ફરજ પોતાના મા બાપની સેવા કરવી અને એની ડિમાન્ડ પૂરી કરવી ને એ દીકરાઓનું પહેલું કર્તવ્ય છે. પછી અને એટલા માટે ચોખવટ ફરી એક વખત હું તો બધે કહું છું ને હજી એક વખત કહી દઉં, જેટલી વખત સાંભળશો આ વાત તો હું ચોક્કસ કહીશ કે તમારા ઘેરે તમારા ગૌઢા મા બાપ હાથે પાણી ન ભરી શકતા હોય તો એને પાણી પાવા માટે ઘરે રહેજો. કથા મંડપમાં બીજા તમારી જગ્યાએ કોક આવી જાય, કારણ કે ત્યાં હજારો માણસ હશે, એને તમે એક જ છો. એટલે તમારા ઘરના કામ પડતા મૂકીને તમારા ઘરનો ધર્મ રેઢો મૂકી અને બીજે ક્યાંય ધર્મ કે ભગવાન ગોતવા ક્યારેય બહાર નીકળતા નહીં. કપિલ મહારાજે ત્રીજા સ્કંદની અંદર કહી દીધું દેવહૂતિને કે જેને જીવતા મા બાપની અંદર, હાલતી ચાલતી ગાયની અંદર, સાધુની અંદર, બ્રાહ્મણની અંદર ભગવાન નથી દેખાતા, એને મંદિરોમાં માથા ન પછાડવા, ત્યાં કોઈ દી નહીં દેખાય. નારદજીએ પોતાના પૂર્વનો ઇતિહાસ કીધો કે ચાર અક્ષરના નામ થકી હું ધામમાં ગયો, બ્રહ્માજીએ મને પાછો મોકલ્યો અને પછી દેવતાઓએ મને વીણા આપી અને ચાર અક્ષરનું નામ નારાયણ નામના સથવારે કરી આજે ત્રણેય ભુવનની અંદર મને કોઈ રોકે નહીં, મને કોઈ ટોકે નહીં, મારે જ્યાં જવું હોય આ વીણા લઈને હું ફરતો હતો. એ વીણા લઈને ફરતા ફરતા મને જો આ ભગવાનનું ધામ મળ્યું છે. તમે એટલા માટે ભગવાનના નામનો મહિમા વર્ણવો, એટલા માટે ભગવાનની કથા કરો, એટલા માટે ભગવાનનું કીર્તન કરો. વ્યાસજીએ નારદજીએ આપેલા ચાર શ્લોકનો વિસ્તાર કર્યો અને ચાર શ્લોકના વિસ્તાર થકી ભાગવત નામના ગ્રંથનું સર્જન થયું.
ગ્રંથ કંઠસ્થ રહેલું, શ્લોકનો વિસ્તાર થયો, ગ્રંથની અંદર લખાયું. સરસ મખાનું મજાનું લખાણા પછી હવે લખ્યું તો દેવું કોને? યાદ રાખો, જ્ઞાનનો ક્યારેય વારસો હોતો નથી. એ તો પાત્રતા હોય તો દીકરા હોય એવા થાય, નહીંતર તો આ કળયુગ છે ભાઈ. હા, આમાં તો પીપળાની ડાળમાં બાવળિયા ફૂટે, એમાં કાંઈ ચિંતા ન કરવાની હોય. ક્યારેક એવું થઈ જાય અને બાવળિયા હોય ને ત્યાંય આંબા ફૂટે છે અત્યારે. હા, બાવળિયાની ડાળમાંથી આંબો નીકળે ઘણી જગ્યાએ. એટલે એવી કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. ક્યારેક આડાઅવળું થાય તો ભગવાન ઉપર ભરોસો રાખવાનો. આપણા ભગવાનની નિષ્ઠાથી આપણે સેવા કરીએ છીએ તો પાંચે પંદરું જે જે આપણું હતું ને એ જ આપણી સામે આવીને ઊભું રહેશે. કળયુગ છે, ક્યારેક રસ્તો ભૂલાઈ જાય, રસ્તો ચૂકાઈ જાય, કંઈ ચિંતા નહીં કરવાની. ભગવાન ઉપર ભરોસો રાખવાનો. ભગવાન ઉપર ભરોસો છે એ જ મારું તમારું ઠેકાણું પાડી દેશે, બીજું કાંઈ નહીં.